rajkot શહેરના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર આવેલ બિગ બજાર પાછળ આવેલા અમરનાથ મહાદેવ મંદિરે મહાપૂજા કરવાની ના કહી ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાએ મંદિરના સ્વયંસેવકને લોહિયાળ ક્રાંતિ કરવાની તેમજ પોતે મંદિરની બહાર તલવાર સાથે બેસશે તેવી ધમકી આપી હતી. ગિરિરાજ હોસ્પિટલ પાછળના નવજ્યોત પાર્કમાં રહેતા કારખાનેદાર જસ્મીનભાઈ ભરતભાઈ મકવાણાએ તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં આરોપી તરીકે સાઈનગર સોસાયટીમાં રહેતા પ્રવીણભાઈ ટપુભા જાડેજા ઉર્ફ પીટી જાડેજાનું નામ આપ્યું હતું. જસ્મીન મકવાણાએ ફરિયાદમાં જણાવ્યું હતું કે પોતે પચીસ વર્ષથી અમરનાથ મહાદેવ મંદિરમાં સ્વયં સેવક તરીકે સેવા આપે છે. આ મંદિરમાં દર સોમવારે મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે અને આ મહાઆરતીમાં દર વખતે આઠસો જેટલા લોકો ભાગ લે છે.
અ, મારું નામ જસ્મીન મકવાણા છે અને વીસ ચાર બે હજાર પચીસના રોજ આ મંદિરના કહેવાતા પ્રમુખ પીટી જાડેજા બાપુએ મને ફરિયાદ ધમકી આપેલી કે તમારે લોકોએ કાલથી મહાઆરતી કરવાની નથી. અમે ત્રીસ નવ બે હજાર ચોવીસથી આ દર સોમવારે મહાઆરતીનું આયોજન કરતા હોય છીએ અને એમાં હજારો લોકો અ, પ્રસાદનો લાભ લેતા હોય છે અને આરતીનો લાભ લેતા હોય છે. એના અનુસંધાને મને અ, કહેવામાં આવેલું કે તું હવે કાલથી આરતી કરતા નહીં તમે લોકો, અને જો કરશો તો તું આજથી મારો દુશ્મન છો અને હું તલવાર લઈને બેસીશ. પછી મંદિરમાં કોણ તમે લોકો આવી શકો છો એ જોજો. હું પોલીસ આરતીમાં આપણે જે એજી ચોકમાં જે ચમત્કારી હનુમાન યુવા ગ્રુપ છે એના જે સ્વયંસેવકો છે એ જ લોકો આવે છે. આ ફરિયાદ અત્યારે ગઈકાલે અમે લોકોએ કરી છે, એટલે તાલુકાના તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સુધી પહોંચેલી છે. પછી આગળ અમે લોકો એ લોકો શું કાર્યવાહી કરે છે એના ઉપર આધાર છે.
હકીકતમાં એવું છે, મારા ફાધર બે હજાર ચારથી અહીં બધા ટ્રસ્ટીઓ એમને પ્રમુખ બનાવેલા. એ પછી અમુક વર્ષો પછી અમુક ટ્રસ્ટીઓ જે અત્યારે એમ કહે છે કે આમાં ટ્રસ્ટીઓ છે, એ લોકો પંદર સત્તર વર્ષથી કોઈ આવેલું નથી. અને જે પણ ફેરફાર રિપોર્ટ છે એ બધું જ આપણે ચેરિટીમાં રજૂ કરેલું છે. અને આ જે યુવા ગ્રુપ છે એમને આ મંદિરનો કબજો મેળવવો છે, બરાબર છે. ગમે એમ ખોટા સાબિત કરીને એમને આ વસ્તુ ઊભી કરેલી છે. બીજું, બે મહિના પહેલા એમને જો અરજી કરેલી હોય તો બે અઢી મહિના પછી શું કામ ફરિયાદ, બરાબર છે. એટલે અમુક વસ્તુની રાહ જોતા હતા. હમણાં તાજેતરમાં અમારા મંદિરના પૂજારી અને ગોરાણીમાને આ લોકો દસ જણા આવીને, બાર જણા આવીને એવી ધમકી આપી ગયા કે પીટીને કહી દેજો, બરાબર, આ તમે નવગ્રહનું જે મંદિર બનાવી રહ્યા છો એ તોડી નાખે, નકર અમે તોડી નાખશું. એટલે અમારે અર્જન્ટમાં અહીંયા ઓટો બનાવવો પડ્યો. અત્યાર સુધી અમે ફરિયાદ કે અરજી એટલા માટે નહોતી આપેલી કે ભાઈ કોઈ પણ વસ્તુનો આપણે વાદ વિવાદ ન કરવો, જો સોલ્યુશન થતું હોય તો બેસીને આપણે કરીએ. પણ એમાં પણ આપણે પદુ બાપુને ફોન કરેલો, પણ એમાં એ બી કોઈ સક્સેસ ન ગયું. પદુ બાપુએ કાંઈ પાછો રિપ્લાય ન આપ્યો. આ લોકોને જાણ કરેલી કે ભાઈ, આવા આવા પ્રશ્નના કારણે પીટી બાપુ ના પાડે છે કે તમે આરતી ન કરો, આરતી જે રેગ્યુલર થાય છે એ આરતી તમે ચાલુ રાખો, બરાબર છે. અને અહીંયા જે આટલો માણસો ભેગા છે તો ટ્રાફિકની વ્યવસ્થા, આજુબાજુના અમુકને પ્રોબ્લેમ થાય છે. બીજું, આઠ નવ હજાર રૂપિયાનો પ્રસાદીનો ખર્ચો છે, બરાબર છે. તો આઠ નવ હજાર રૂપિયા ઘણીવાર એ પોતે પ્રસાદી કરતા હોય છે, ઘણીવાર આ લોકોને કહે છે એ પ્રસાદી. બીજું, વગાડવાવાળાના લોકો અગિયારસો પંદરસો રૂપિયા આપે છે, તો ટ્રસ્ટની કોઈ પણ વસ્તુ લીધા વગર એ પૈસાનો વ્યવહાર કેવી રીતે કરી શકે? એટલે ઘણા બધા પ્રશ્ન હતા. બીજું, અમરનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા આરતી થાય એવું મારા ફાધરે પણ સૂચવેલું, છતાં પણ આ લોકો ધરારથી એવું કીધેલું કે ભાઈ, અમરનાથ યુવા ગ્રુપ દ્વારા થાય છે અને